નમસ્કાર દર્શક મિત્રો, bb news ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે અને આજે આપણે વાત કરી રહ્યા છે વેપાર યાત્રાની. આજે ચલો એક એવા વેપાર દિશામાં આપણે જઈએ કે આપણને જ્યાંથી વળતર મળે છે. હા, તમે સાચા છો. આજે આપણે વાત કરી રહ્યા છે stock market ઉપર કે જ્યારે હું શેર બજારમાં રોકાણ કરું છું તો શું મારા વેપારમાં વૃદ્ધિ થાય છે કે કેમ, મારું બેંક બેલેન્સ વધે છે કે કેમ, બેંક બેલેન્સ વધે છે કે ઘટે છે? તો આ જ મુદ્દે આપણે ડિસ્કસ કરશું આવનારા સમયમાં આપણે જોઈએ છે. તો સૌથી પહેલાં મારે એ કહેવું છે કે જ્યારે શેર બજારની શરૂઆત ક્યાં થઈ હતી? શેર બજારની શરૂઆતનો જન્મ અંગ્રેજમાં થયો હતો, ઇંગ્લેન્ડમાં. જી હા, એના પછી ભારતમાં આવ્યું અને અઢારમી સદીમાં તથા ઓગણીસમી સદીમાં મુંબઈમાં કોટનનું ટ્રેડિંગ થતું હતું અને એ કોટન ટ્રેડિંગના બાદશાહ આપણા ગુજરાતના ઉદ્યોગપતિ હતા અને ત્યારથી જ શેર બજારનો સિલસિલો આજ સુધી ચાલુ રહ્યો છે. હવે ઘણીવાર આપણને પ્રશ્ન થતો હોય છે કે શેર બજાર તો લાંબી રેસના ઘોડા હોય એની માટે જ કામનું છે, તો એ પણ વાત સાચી છે. પરંતુ આજકાલ એ જોવા મળે છે કે ગુજરાતના યુવાનો શોર્ટકટમાં બહુ જાય છે. હા મિત્રો, કદાચ તમારા આજુબાજુવાળા ભાઈબંધો જ આમાં ગયા હશે, પૂછી લો એમને, રાજેશને પૂછી લો, મેનકાને પૂછી લો કે તું શેર બજારમાં રોકાણ કરે છે કે કેમ? તો એ રોકાણ નથી કરતા, પરંતુ ક્યાંક ને ક્યાંક સટ્ટાખોરીમાં સપડાઈ જાય છે. આજે એ મુદ્દાની જ વાત કરી રહ્યા છે. Future and option future and option share બજારમાં નેવું ટકા લોકો પૈસા ગુમાવે છે, જેને ખ્યાલ નથી હોતો એની માટેની વાત છે. ડેરિવેટિવ શું છે એ ખ્યાલ નથી હોતો, પરંતુ આજકાલ ડિજિટલ એરિયા કે આખું ઇન્ડિયા ડિજિટલ થઈ રહ્યું છે, તો આપણા સૌના મોબાઈલમાં સ્ટોક માર્કેટની એપ્લિકેશનો આવતી રહેતી હોય છે અને મોટા ભાગના પચાસ ટકાથી વધારે યુવાનોના મોબાઈલમાં સ્ટોક માર્કેટની મિત્રો એપ્લિકેશન છે અને એ ક્યાંક ને ક્યાંક ડેઇલી ટ્રેડિંગ, ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરી રહ્યા છે એ ધ્યાન ઉપર આવ્યું છે. તો શું આ યોગ્ય દિશામાં એ લોકો વેપાર કરી રહ્યા છે? તો જવાબ છે ના. શેર બજાર હંમેશા લાંબા ગાળાના રોકાણ માટે હોય છે, તો પછી આપણે આવો શોર્ટકટ કેમ અપનાવીએ છીએ? ઘણીવાર એ પણ ધ્યાન ઉપર આવ્યું છે કે મને ખબર ના પડતી હોય છતાં પણ એવા શેરોમાં હું રોકાણ કરું છું. હવે શેર બજાર કઈ રીતે ચાલે છે તો એના વિશે થોડી વાત કરીએ.
કંપનીઓનો ipo આવે છે તો એને ઇનિશિયલ પબ્લિક ઓફર કહેવામાં આવે છે અને પછી જ્યારે શેર બજારમાં લિસ્ટેડ થાય છે, એ બોમ્બે સ્ટોક એક્સચેન્જ હોય કે નેશનલ સ્ટોક એક્સચેન્જ હોય, કોઈ પણ ટ્રેડિંગ પ્લેટફોર્મ ઉપર એ લિસ્ટ થઈ શકે છે. અને એના પછી જે સોદાઓ પડે છે તો એ સેકન્ડરી ટ્રેડિંગ કહેવાય, પેલું પ્રાઇમરી ટ્રેડિંગ કહેવાય. તો દરેકને એક મનમાં એક ઈચ્છા હોય છે કે ipo આવે છે એટલે હું એના શેર ભરી દઉં, પણ આપણને લાગતા નથી, કારણ કે આપણે રિટેલ ઇન્વેસ્ટરો છે એટલા માટે. તો દસ રૂપિયાનો શેરનો ભાવ હોય તો પચાસ રૂપિયા થઈ જાય, તો આપણે પચાસની લાલચમાં આઈપીઓમાં રોકાણ કરીએ છીએ અને ઘણીવાર રોકાણની મોકાણ હોય છે અને ધોળે દાડે આપણને રોવાનો વારો આવતો હોય છે. બીજું હમણાં ચાલી રહ્યું છે એસએમઈ ipo, ધૂમ ચાલે છે, સો ટકા રિટર્ન, બસો ટકા રિટર્ન, ત્રણસો ટકા રિટર્ન. તો શું મિત્રો આ ખરું વેલ્યુએશન થાય છે? તમે કયા આધારે ઇન્વેસ્ટમેન્ટ કરો છો? શું તમે એ કંપનીનો અભ્યાસ કર્યો છે? જવાબ આવે છે ના. આપણે એક મોટરસાયકલ લેવી હોય તોય છ મહિના આટા ફેરા મારીએ છીએ, કયું બાઇક સારું, કયું નહીં સારું, કઈ એવરેજ સારી આપે છે, આખું ને આખું પીએચડી કરીએ છીએ. પરંતુ જ્યારે શેર બજારમાં રોકાણ કરીએ છીએ, ipo લાવનારી કંપનીમાં રોકાણ કરીએ છીએ, તો એ કંપની વિશે તમે કેટલું જાણો છો? મારે તો આજે ખુલીને વાત કરવી છે કે એ કંપની વિશે તમને સહેજ પણ ખબર છે? ખાલી રૂડી રૂપાળી વેબસાઇટ તમે જોવો અને એવું લાગે કે ઓહો હો, આ કંપની તો બહુ મોટું કામ કરે છે, પરંતુ એનો બેલેન્સ શીટનો એટલે કે એના સરવૈયાનો અભ્યાસ કર્યો છે? એનો જવાબ આપો. એનો જવાબ તમારી પાસે નથી. પછી વાત આવશે ટીપ આપે છે, ટીપ એટલે કે ભાઈબંધ આપણને કહે કે યાર આ શેર ચાલે એવો છે હો, લઈ લેજે, એટલે આપણે આંખો બંધ કરીને લાખ રૂપિયા બે લાખ રૂપિયા જે મહેનત કરીને કમાયેલા પૈસા હોય એ શેર બજારમાં રોકીએ છીએ. અને જ્યારે એ ટીપ ખોટી પડે છે ત્યારે આપણે કોઈને મોઢું દેખાડવા લાયક નથી રહેતા.
વાત તો સાચી છે. તો એની માટે આવી ઘટનાઓ ન ઘટે, આપણા લાખના બાર હજાર ના થાય મિત્રો, તો એની માટે શું કરવું પડે? તો એના ત્રણ ચાર ફંડામેન્ટલ ઉપર આપણે આજે ડિસ્કસ કરીએ કે કઈ રીતે એ વર્કઆઉટ થશે. સો let us C કે પાંચ મુદ્દા હું તમને કહું છું. પહેલો મુદ્દો, જ્યારે પણ કંપનીમાં રોકાણ કરતા હો ત્યારે હંમેશા મેનેજમેન્ટ કેવું છે એ તમે ધ્યાન ઉપર રાખો. કંપનીનું મેનેજમેન્ટ એટલે કે પ્રમોટરનું બેકગ્રાઉન્ડ શું છે, એમની પાસે ટેકનિકલ નોલેજ છે કે કેમ, એ અતિ આવશ્યક વસ્તુ છે. બીજો મુદ્દો એ આવશે કે કંપનીની બેલેન્સ શીટ ઓળખતા શીખો, એને વાંચતા શીખો. ઘણીવાર આપણે ના કે આંખોમાં ઈશારા થઈ જતા હોય છે, તો એવી જ રીતે કંપનીના જે નાણાકીય ચોપડાઓ છે એ બોલતા હોય છે, તો એ બેલેન્સ શીટ શું કહેવા માગે છે એ સમજો. બેલેન્સ શીટ છે, પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ છે, કેશ ફ્લો સ્ટેટમેન્ટ છે, એ આપણે સમજવું પડે. ત્રીજો મુદ્દો આવે છે, કંપની કયા સેગમેન્ટમાં છે, એટલે કે કઈ ઇન્ડસ્ટ્રીમાં એ કામ કરી રહી છે. જો એ ઇન્ડસ્ટ્રી નેગેટિવ મોડમાં હોય કે એટલે કે એની પડતી થતી હોય અથવા તો સનસેટ એરિયામાં હોય, તો એવા સેગમેન્ટમાં, એવી ઇન્ડસ્ટ્રીમાં રોકાણ કરવાની આવશ્યકતા નથી હોતી. જે સનરાઈઝ એરિયા હોય એટલે કે જે વિકસતો એરિયા હોય, એવા સેગમેન્ટમાં, એવા સેક્ટરમાં હંમેશા રોકાણ કરવું જોઈએ. ચોથો મુદ્દો આવે છે, કંપની જે કંપની છે એના લીગલ કમ્પ્લાયન્સ બરાબર છે કે કેમ, એટલે કે એના સેક્રેટરીયલ કમ્પ્લાયન્સ શું આપણે જોયા છે એ જોવા પડે. ઘણીવાર કંપની બહુ સારું કામ કરતી હોય, પરંતુ જ્યારે દેશના કાયદા કાનૂનનું પાલન ન થતું હોય તો ગમે ત્યારે એ કંપની ઉપર કાયદાકીય નોટિસ આવવાની શક્યતાઓ રહેતી હોય છે, એટલે એ મુદ્દે પણ આપણે ધ્યાન રાખવું પડે. પાંચમો મુદ્દો અને ખૂબ અતિ મહત્વનો મુદ્દો છે, શું કંપની કોર્પોરેટ ગવર્નન્સનું પાલન કરી રહી છે કે કેમ? કોર્પોરેટ ગવર્નન્સ એટલે શું મિત્રો? કે એના જે સ્ટેક હોલ્ડર હોય, સ્ટેક હોલ્ડર એટલે વેપારી, કસ્ટમર, ગવર્મેન્ટ એટલે કે સરકાર, એના ગ્રાહકો, એ બધા સાથે સુમેળભર્યા સંબંધો છે કે કેમ? સ્ટેક હોલ્ડર પાસે જો કોઈ પણ વર્ગ નારાજ હશે તો એ કંપની સામે એક્શન લઈ શકશે. એટલે કોર્પોરેટ ગવર્નન્સ કંપનીનું કઈ રીતનું છે, એના એમ્પ્લોયીને બરાબર સાચવે છે કે કેમ, આ મુદ્દો પણ અતિ આવશ્યક છે. તો મિત્રો, આ પાંચ મુદ્દાની વાત થઈ. આ પાંચ સિદ્ધાંતો આપણે યાદ રાખશું અને આ સમજીને જ્યારે કંપનીના આઈપીઓમાં આપણે ઇન્વેસ્ટ કરશું ત્યારે જઈને આપને લાંબા ગાળાનું રોકાણ છૂટશે. અધરવાઇઝ જો ઇન્ટ્રાડેમાં પડ્યા કે એફએન્ડઓ કરવા ગયા અને એના જાણકારી વગર આપણે રોકાણ કરી દીધું તો આ મારી ગેરંટી છે કે રોવાનો વારો આવશે. એટલે મહેરબાની કરીને તમે તમારા બિઝનેસની યાત્રા, વેપાર યાત્રામાં આગળ વધો, એમાં જ અમને ખુશી મળે છે. પરંતુ બીબી ન્યૂઝ ગુજરાતની એક આ જવાબદારી છે કે રોકાણ કરો પણ સમજી વિચારીને, અને કોઈ પણ રિસ્ક ફેક્ટર હોય તો તમારે સેબી પણ આ જ મુદ્દે, આરબીઆઈ પણ આ જ મુદ્દે વારંવાર કહે છે કે ઇન્વેસ્ટમેન્ટ તમારે સમજી વિચારીને કરવાનું છે, આંધળું નથી કરવાનું. એટલે એ જ અભિવર્તના સાથે હું સિદ્ધાર્થ ભટ્ટ રજા લઉં છું. આવતા અંકમાં આપણે વેપાર યાત્રામાં એક નવા વિષય સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, B B news Gujarat.